જ્યોતિબેન દવે ઉપપ્રમુખ તરીકે ઘનશ્યામભાઈ વાઘનું નામ જાહેર કર્યું છે સર્વ સર્વસંમતિથી ચૂંટણી થઈ છે અને જિલ્લો અને પરદેશે અમારા માટે અને અમારી જે રજૂઆત હતી અમારી જે લાગણી હતી લાગણીને સંપૂર્ણ સ્વીકારી છે અને હવે પછી રાજુલામાં સારી રીતનું પાણી મળે ગટરની વ્યવસ્થા થાય સફાઈની વ્યવસ્થા થાય લાઇટની વ્યવસ્થા થાય સારા રોડની વ્યવસ્થા થાય એવા અમારા પ્રયત્ન રહે પણ ખાસ કરીને અમારા ધારાસભ્યો બે હજાર બાવીસમાં ચૂંટાણા પછી એ અમારી જે કામગીરી એ ધ્યાને લઈ અને લોકોએ રાજુલાની જનતાએ અમારી ઉપર સંપૂર્ણ વિશ્વાસ અને મેંકીઠવી ઇઠેવીનું જે મેન્ડેટ આપ્યું છે અને ત્યાર પછી પ્રમુખ ઉપપ્રમુખમાં પણ જિલ્લાએ અને પરદેશે અમારી માટે જે ભરોસો ફેંક્યો છે અમારા ધારાસભ્યો અમારા સંસદ સભ્યો અમારા કૌશિકભાઈ અમારા પાસે ધારાસભ્યો હોય એને અમારી જે ભરોસો વેચ્યો છે ભરોસાને અમે સાકાર કરી અને સારું લાવે એવા પ્રયત્ન કરીશું આજે રાજુલા નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખ નીચોપ્રણ માનની કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં યોજાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખ તરીકે જ્યોતિબેન મયુરભાઈ દવે અને ઉપપ્રમુખ તરીકે જ્યારે મારી વરણી કરી છે ત્યારે સમગ્ર પાર્ટી પરિવારનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને આવનારા આવનારા દિવસોમાં રાજુલા શહેરના લોકોની સુખાકારીમાં વધારો થાય અને પડતર પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે અમે અને અમારી સમગ્ર ટીમ સાથે રાખી અને પડતર પ્રશ્નો વહેલી તકે નિરાકરણ થાય એના માટે અમારી સમગ્ર ટીમ નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીશું